અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ દ્વારા વિથોણ પીએચસી ખાતે મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પ દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિના વિચારથી યોજવામાં આવ્યો. રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી ગામમાં આંખના મોતિયાના નેત્રમણિ ઓપરેશન, ઝામર, વેલ, પરવાડા, નાસુર તથા આંખને લગતા દર્દીઓની તપાસ કરવામાં આવી અને જરૂરી દવાઓ, ટીપા મફત આપવામાં આવ્યા, જ્યારે ચશ્મા રાહત દરે આપવામાં આવ્યા અને ઓપરેશન લાયક દર્દીઓને શનિવાર અને રવિવારે નિઃશુલ્ક ઓપરેશન ભુજ મધ્યે કરવામાં આવશે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ એકસો ઓગણચાલીસ દર્દીઓએ આંખનું નિદાન કરાવ્યું તેમજ ઓપરેશન લાયક બાર દર્દીઓને વિનામૂલ્યે ભુજ મધ્યે ઓપરેશન કરાવવામાં આવશે. છપ્પન દર્દીઓને રાહત દરે ચશ્મા આપવામાં આવશે. આજના કેમ્પમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો. નખત્રાણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયસુખભાઈ પટેલ, દિલીપભાઈ નરસિંગાણી, નખત્રાણા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રતિલાલભાઈ ખેતાણી, ગામના પૂર્વ સરપંચ દિનેશભાઈ રૂડાણી, વેપારી મંડળ પ્રમુખ ખેંગારભાઈ રબારી, નખત્રાણા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ડોક્ટર હેમાંગી ગામેતી, સુતરિયા હિરલબી, ગીતાબેન પટેલ, ચંદ્રકાંતભાઈ મકવાણા, રાજા મેમુનાબેન માનાણી, વસંતબેન વગેરે આ કેમ્પને સફળ બનાવવા માટે ઉપયોગી થયા હતા. આ કેમ્પમાં ભુજથી સંસ્થાના ડોક્ટર ઇરફાનભાઈ કાનિયા, પચાણભાઈ ગઢવી, બાદલભાઈ ભદ્રુએ સેવા આપી હતી. શ્રી નખત્રાણા લોહાણા મહાજન દ્વારા કાર્યરત વિઝન સેન્ટરના સંચાલક રાજેશભાઈ પલણે તેમજ પચાણભાઈ ગઢવીએ આ કેમ્પનું આયોજન કર્યું હતું. અંધજન મંડળ કેસીઆરસી ભુજના સ્ટાફે વ્યવસ્થા સંભાળી હતી. મોતિયો મુક્ત કચ્છ માટે કાર્યરત અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ તેમજ પચાણભાઈ ગઢવીનો સંપર્ક કરતા જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.